થયો છે. ચકલેશ્વર મહાદેવ પાસે આવેલી લાલવસાની પોળમાં ઘટના બની છે. બે માળના મકાનનો કેટલોક ભાગ ધરાશયી થયો. ફાયર વિભાગે બે વ્યક્તિનું રેસ્ક્યુ કર્યું છે. બંને વ્યક્તિને સારવાર માટે હોસ્પિટલ ખાતે લઈ જવામાં આવ્યા છે. તો આપ જુઓ, જર્જરિત મકાન હતું. ફાયર વિભાગે બે વ્યક્તિનું રેસ્ક્યુ કર્યું છે. જે રીતે ઘટના બની છે, બંને વ્યક્તિઓને સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે. રાયપુરના આ એક જર્જરિત મકાનનો ભાગ ધરાશય થયો. ચકલેશ્વર મહાદેવ પાસે લાલ વસાવની પોળ આવેલી છે અને ત્યાં આ ઘટના સામે આવી. હાલ તો તેને સીલ કરી દેવામાં આવ્યું છે. બે વ્યક્તિઓનું રેસ્ક્યુ કરાયું.
મોડી રાત્રે Ahmedabad ના કોટ વિસ્તારમાં બે માળનું જે મકાન છે એનો કેટલોક જર્જરિત ભાગ ધરાશાયી થયો, જેના કારણે ફાયર વિભાગે ઘરના લોકોમાં કેટલાક લોકો ફસાયા હતા, એના રેસ્ક્યુ કરવાની ફરજ પડી છે. લાલા વસાણાની પોળ કે જે રાયપુર ચકલેશ્વર મહાદેવ પાસે આવેલા આ પોળ અને આ ત્યાં આ પ્રકારની ઘટના બની છે. જર્જરિત મકાન હતું જેનો કેટલોક કાટમાળવાળો જે ભાગ છે એ અચાનક એકાએક ધરાશાયી થયો, જેના કારણે ઘરમાં રહેતી જે બે વ્યક્તિઓ છે તેઓ ઈજાગ્રસ્ત થઈ. ફાયર વિભાગની ટીમ અહીં તરત પહોંચી, તેમનું રેસ્ક્યુ પણ કરવામાં આવ્યું અને જે પ્રકારે સ્થિતિ સામે આવી રહી છે એ મુજબ બે લોકો હતા, જેમાંથી એકની જે સ્થિતિ છે એમની સ્થિતિ નાજુક પણ કહેવામાં આવી રહી છે અને હાલ બંને હોસ્પિટલમાં સારવાર હેઠળ છે. કેમેરામેન મુકેશ ચૌહાણ સાથે સપના શર્મા, ઝી ચોવીસ કલાક, Ahmedabad.
તો ડાંગ જિલ્લામાં